આપણા ક્લાયન્ટને આપણે એક પણ જાતનું નુકસાન થવા દેવું નથી. આપણી ફી હારે આપણે ટાર્ગેટ રાખવો નથી, આપણે સમય હારે ટાર્ગેટ રાખવો નથી. આપણે આ ક્લાયન્ટનું હંડ્રેડ પર્સન્ટ કમ્પ્લીટ થાય એવું કરવું છે. અને ક્લાયન્ટને પણ ખોટા રાસ્તે હોય તો પણ તમે બહુ સારી ભાષામાં કહી શકો કે આમાં ગ્રોથ નથી. તમે ક્લાયન્ટને પણ અટકાડી શકો કે આ રસ્તે ના જવાય. તમારી પાસે એટલી મોટી પોસ્ટ કુદરતે આપેલી છે. અને આવું જ્યારે જીવન બની જાય એટલે તમારું તો ઓટોમેટિક બાય પ્રોડક્ટ હોય. જેમ મેં તમને કીધું એમ, હું ગાડી આપું કે દાન કરું કે હું મોટી સેલેરી આપું, મારું સપનું પહેલે બાર હજાર પંદર હજાર રૂપિયા સેલેરી આપતા હતા, તેદુનું સપનું હતું કે મારે એક એક માણસને એક લાખથી વધારે પગાર હોવો જોઈએ. આજે છ હજાર માણસો કામ કરે છે, એક લાખથી વધારે બધાની એવરેજ છે છ છ હજારની. જ્યારે આ સંકલ્પ કર્યો હતો ત્યારે બહુ અશક્ય અશક્ય હતું. અશક્ય એટલે કે ભાઈ પંદર હજાર રૂપિયા ને બાર હજાર રૂપિયા સેલેરી આખું માર્કેટ આપે છે ને અમે બાર હજાર પંદર હજાર આપતા હતા, અને લાખના સપના જોઈએ તો લોકો મારે નહીં, ગાંડા નો કે, અને તમારા ઓડિટમાં ક્યાંય બે હે ખરું? અને તો પણ ત્યારે પણ એ જ સપનું જોયું હતું. અને એ તમને કહું, તમારે હિસાબ કોઈને પાક્કો કરવો હોય તો મેં આગળ કીધું હતું એમ આવી જાજો, ઓડિટ કરવું હોય તો. બાર હજાર પંદર હજારની સેલેરી હતી ત્યારે જે અમારી પ્રોડક્શન કોસ્ટ આવતી હતી, આજે એક લાખ ઉપરની એવરેજ છે. આજે પણ પ્રોડક્શન કોસ્ટ સેમ છે, વધારી નથી. તમારા હિસાબમાં તમને બે એટલે આ કહું છું, પ્રોડક્શન કોસ્ટ વધારીને સેલેરી આપી નથી. હમુકી ત્યાર કરતાં ક્વોલિટી જે આવતી હતી એનાથી ક્વોલિટી પણ અપ આવે છે, વેલ્યુ એડ થતી હતી એનાથી વેલ્યુ પણ એડ થાય છે. આવી રીતે જો ગણતરી કરવા જાઓ તો ત્યારે અમારી છ ટકા પ્રોડક્શન કોસ્ટ આવતી હતી. કેટલા ટકા? છ ટકા. ત્યારે અમે લોકોએ એમઓયુ કર્યું અમારી જાત સાથે કે આપણે, મારી પાસે મગજમાં ડિઝાઇન હતી, પણ અમે લોકો તો શું છે અખતરો કરીએ નહીં ત્યાં લગી મગજની ડિઝાઇનને માનીએ નહીં. ડિઝાઇન હતી કે આવું કાંઈક કરશું તો આવું થશે, પણ એપ્લાય કરતાં પહેલાં પછી આવું કરશું તો આવું થશે, એ થઈ જાય ને પછી આવું થાય. પાર્ટનરો હોય કે બીજા ત્રીજા હોય એ આવું કરવા ન દે. એટલે પહેલાં એમ એવું કરી નાખ્યું હતું કે આપણે છ ટકા એમ્પ્લોયને આજીવન ફાળવશું, પછી ઘટી જાય તો વધારે ફાળવશું, વધારે જાય તો આપણે ધ્યાન રાખવાનું, પણ ઓછા નહીં આપીએ, છથી ઓછી ટકા સેલેરી નહીં આપીએ. આવું અમે પહેલાંથી, આજથી હું તમને પંદર સત્તર વર્ષ પહેલાં એમઓયુ કરી નાખ્યું કે આપણે ઓછા એમ્પ્લોયને નહીં આપવી, છ ટકાથી ઓછી કોસ્ટ આવશે તોય છ ટકા એના હકના, પછી સાત ટકા એક ટકો સાત ટકા વધે તો એક ટકો નફો, બાર ટકા વધે તો આપણા છ ટકા ને એના છ ટકા. આવી રીતનું અમે પોતાની જાતને કહો કે અમે પાર્ટનરે બેહીને નક્કી કરી નાખ્યું હતું. અને અમે ત્યારથી આ આની ઉપર વર્ક કરવાનું ચાલુ કર્યું કે કેવી રીતે આપણે એને સેલેરી વધે. એક જ લક્ષ્ય હતો, કેવી રીતે આપણે એને સેલેરી આપી શકીએ, કેવી રીતે આપી શકીએ. તમે કોઈકની સલાહ લેવા જાઓ તો બધા એમ જ કહે કે એ તો ન થઈ શકે. કોઈની સલાહ લેવા ન ગયા, કેવી રીતે આપી કે પોતાની જાતને સવાલ રોજ કર્યો કે કેવી રીતે આપી શકીએ, કયા કયા ક્રાઇટેરિયા છે કે જેમાં વેલ્યુ એડ થઈ શકે, કયા કયા છે કે જેમાં ક્વોલિટી ટાઈમ યુઝ કરી શકે, કયા કયા એરિયા એવા છે કે જ્યાં વેસ્ટ લોસ્ટ જાય છે એ લોસ્ટને આપણે બચાવી શકીએ. લોસ બચાવ્યો, વેલ્યુ એડ થઈ, સ્પીડ બચ વધારી, લોકોની સ્કિલ વધારી, આ બધા જ કાર્યક્રમ કર્યા. તમને નવાઈ લાગશે, આજે જો બહુ બહુ ડીપલી તમારે ઓડિટ કરવું હોય ને તો ઝીરો પર્સન્ટમાં હીરો ઘસાય છે. એક રૂપિયો સેલેરી નથી. એ તમને બે હશે નહીં, મને બે હે. શું કામ બે હે? કે મારા ઘરમાં આવે છે એટલે ખબર પડે ને કેવી રીતે. એ તમને કહું, અમારી સેલેરીનું સ્ટ્રક્ચર છે એ સ્પીડના બેઝ ઉપર છે, વેલ્યુ એડના બેઝ ઉપર છે, નો નુકસાનીના બેડ ઉપર છે. એ આઉટ ઓફ વે જઈને કેવી રીતે કામ કરે ને વેલ્યુ વધારે. જો જે વેલ્યુ વધારે છે એમાંથી અમે પચીસ ટકા એને આપીએ છીએ, પંચોતેર ટકા અમારી પાસે રાખીએ છીએ, બધું નથી દઈ દેતા. એમાં ગાડીઓ આવી ગયું ને બધું આવી ગયું, હં ગાડીઓ સહિતનું બધું આવી ગયું. પચીસ ટકા એને એક્સ્ટ્રા દઈએ છીએ, છ ટકા લોજિક જે અમારું નક્કી કર્યું છે એ પ્રમાણે પંચોતેર ટકા તો એ અમને આપે છે. તો જ્યારે પંદર હજાર વીસ હજાર સેલેરી હતી ને ત્યારે અમે લોકો એક એક નંગના પૈસા આપતા. અમે શું કર્યું કે નંગના એક હજાર રૂપિયા એક નંગ પડતો હતો. પછી આ ભાઈ દસ હજાર રૂપિયા પગાર છે ને દસ નંગ મગાય, અમારે તો હજાર રૂપિયા પડ્યો. એને કીધું ભાઈ હજાર રૂપિયાના બદલે તને બારસો રૂપિયા આપશું, તું હવે છે ને સેપરેટ નંગ ઉપર કામ કર, આખો દી તાર બે નંગ વધારે થાય તો તને વધારે પૈસા મળે ને. તમે માનશો નહીં, દસ કરતો હતો ને અમે બાર બારસો રૂપિયા કરી નાખ્યા નંગના. એટલે એને તો એમ ખુશ થઈ ગયો કે હવે મને બાર હજાર મળશે, હજાર રૂપિયા હતા તો બાર હજાર મળશે. એને પહેલાં જ મહિને બાર બનાવતો હતો ને સોવી બનાવ્યા. કેટલું કામ થયું? સીધું ત્રીસ હજારનું કામ. અચ્છા, હવે અમારે દસ હીરા બનતા હતા, ત્યાં આવવા મળ્યા કેટલા? ચોવીસ હીરા. અમારી પ્રોડક્શન કોસ્ટ તરત ડાઉન ગઈ. જે પ્રોડક્શન કોસ્ટ ડાઉન ગઈ એટલે અમે ઘરમાં ન રાખી, કારણ કે અમારા નથી, આપી દો. એના ઇન્સેન્ટિવ ચાલુ કર્યા. જે પૈસા વધતા ગયા પછી નુકસાન, આવી રીતે નુકસાન પુષ્કળ જતું હતું.
એ લોકોએ જ બચાવ્યું. આવી રીતે નુકસાન જતું હતું એ તો બચાવ્યું. આવી રીતે ઘણા એમ્પ્લોય એવા હતા કે તમારે ત્યાં તમે સર્વિસ કરો છો તો એક માણસ છે ત્રણ જણનું કામ કરે છે અને એક ચાલો એનું પોતાની ફરજ પૂરી નથી નિભાવતો. આપણે પગારમાં ખાલી પાંચ હજારનો ડિફરન્સ હોય, ખરેખર ત્રણ ગણો ડિફરન્સ હોવો જોઈએ. ખ્યાલ આવે મારી વાતનું? એક કામ કરે છે ત્રણ ગણું કરે છે, આખી ઓફિસનો વજન ઉપાડે છે, અને એક સાલો આ આળસુ છે એને ખાલી પાંચ હજારનો જ બેનો આપણે ડિફરન્સ રાખીએ છીએ. ખરેખર તો તમે ત્રીસ હજારનો ડિફરન્સ એના લાખને આને દસ, ઓલો પાંચમાંય ન પોહાય. આળસ અડાવતો હોય એ પોહાય હશે, એ તો નકામી આઈટમ છે, એ ખોટી નોટ છે. અમારે ત્યાં એવું હતું અને અમે પહેલાં મનથી નક્કી કરતા બધાની સેલેરી કે ભાઈ આના આટલા કહેવાય, આના આટલા કહેવાય, આના આટલા કહેવાય. એટલે અમે સારું કામ કરે ને બસ વધી વધીને પાંચ, વધી વધીને દસ, વધારે દસ, કારણ કે પછી એ જ જોવું પડે ને કે બીજાને દુઃખ લાગે કે આને દહ કેમ વધારે ને મને ન વધાર્યા. પણ અમે બહુ ડીપલી જોયું ને તો જે હલકા પગારના હતા ને એ એક ઘરેથી એટલા સામેથી લઈને આવે ને તોય એને ન રખાય એવા હતા. આ બધી આઈટમ નીકળી ગઈ અને જે લોકો ક્વોલિટી હતી એને ખબર પડવા મળી, એ ગામમાંથી ટોપ ટોપ ક્વોલિટી બધી આવવા મળી. આ કંપનીનો ગ્રોથ એમ નામ નથી થયો, ખાલી આ એક જ સાવી ઉપર થયો. અંદરથી એવું હતું, કારણ કે એમબીએ નહોતા, ભણેલા નહોતા, કોઈ પ્રોજેક્ટ કે કોઈ પ્રેઝન્ટેશન કે કોઈ રિપોર્ટમાં બેસતું નહોતું આ પગાર દેવું, પણ દેવાની એક દાનત હતી, ઇન્ટેન્શન. ખ્યાલ આવ્યો ને મારી વાત? રસ્તા નીકળતા ગયા. અમારી પાસે કોઈ પ્લાન નહોતો, કોઈ હાયર નથી કર્યો.